આજ રોજ તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ શ્રી મણિભદ્ર ફાઉન્ડેશન અને શ્રી બાલકૃષ્ણ ગૌશાળા ચાણસ્મા જસલપુર મુકામે આજે જે કાર્યક્રમ યોજ્યો તે વિલાજ પાર્ટી પ્લોટ પાટણ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન અમારા સર્વ ભાઈઓ, સત્સંગી ભાઈઓ અને સર્વ દાતાશ્રીઓ દ્વારા પરિપૂર્ણ થયો છે. આજે આ પરમાત્માની કૃપા હોય તો આ કાર્યક્રમ થાય અને સમાજમાં સમાનતાની ભાવના, કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, સર્વજ્ઞાતિ સમભાવ, હરિકો ભજે સો હરિકા હોય, જાત પાત પૂછે ન કોઈ, એ ભાવ સાથે અમારા સર્વે દાતાશ્રીઓની સરવાણીથી આ કાર્યક્રમ આજે પરિપૂર્ણ થયો છે. પરમાત્માને હું એટલી જ પ્રાર્થના કરું છું કે આ જે સત્કાર્ય કાર્યમાં જે જોડાયેલા છે તેમનું સર્વનું કલ્યાણ થાય અને આવા કાર્યો વારંવાર થતા રહે એવા આશીર્વચન સાથે હું સર્વને સર્વ સુખી થાય, સર્વનું કલ્યાણ થાય અને વિશ્વનું કલ્યાણ થાય એ ભાવ સાથે હું સર્વને શુભ આશીષ આપું છું. ધન્યવાદ. જય ભારત માતા કી જય. જય.